જય ભારત સાથે આજે હું નારણ સોલંકી, કે આપ સૌ મને ઓળખો છો, સુપાસી ગામ, આગામી ઇલેક્શનમાં એક ઉમેદવાર તરીકે આપની સમક્ષ રજૂ થયો છું. મિત્રો, આજે ચૂંટણીલક્ષી વાતો કરવા માટેનો આ બીજો પડાવ કે જેમાં આપને આપની સાથે સંવાદ ઘણો બધો કરવો છે, જેમાં આપ આપ સૌને મેં અગાઉ કીધેલું કે વખતો વખત આપ સમક્ષ સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી બધી બાબતો છે ગામની, જેમાં આપ સૌને ભ્રષ્ટાચારની બાબત હોય, ગામની સુખાકારી માટેની બાબતો હોય, ગામની અંદર ખરેખર જ્યારે આ ચૂંટણી આવી છે અને સરપંચ તરીકેના ઉમેદવાર તરીકે હું જ્યારે ચૂંટણી લડી રહ્યો છે ત્યારે મારે ગામ માટેનું એક વિઝન પણ આપ આજની આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સમક્ષ રજૂ કરવાનો છું. પ્રથમ તો આપણે એવી વાતમાં આપણે આજથી પચાસ વર્ષ પહેલાંની જૂની વાતો પણ કરવી છે, વચ્ચેના સમયગાળામાં શું શું થયું એવી એની વાતો પણ કરવી છે, અને હાલની જે ગામની પરિસ્થિતિ છે મિત્રો એમની પણ આપણે વાતો કરવી છે. આ બે હજાર પચીસ ઇલેક્શનનું જાહેરનામું બહાર પડ્યું પછી એક ગામની અંદર એક પ્રક્રિયા ચાલુ થઈ. ગામના વડીલો મિત્રો કે જેમની સાથે આપણે ગામની અંદર ક્યાંય ને ક્યાંય બેસતા હોય, મળતા હોય, કોઈના ઘરે જતા હોય, ત્યાં એક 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 ચર્ચા ચાલુ થઈ કે આપણે ગામ સમરસ થાય તો સારું. અને એ એ મારી પણ એવી ભાવના કે ભાઈ સમરસ થઈ જાય જેથી કરીને ગામ ટૂંકમાં ગામની અંદર એક ગ્રાન્ટ આવે અને ગામના વિકાસના કાર્યમાં વપરાય. અને એ પ્રોસેસના અનુસંધાને આપણે દરેક સમાજની મિટિંગો થઈ. એમાં મુસ્લિમ સમાજની પણ મિટિંગ થઈ, કારડિયા રાજપૂત સમાજની મિટિંગ થઈ અને એક આહિર સમાજની પણ મિટિંગ થઈ. તો મિત્રો, આહિર સમાજની જે મિટિંગ થઈ એમાં હું પણ હાજર હતો. મારો મારા પરિવાર, મારા સાથેના ટેકેદારો, કે જેમને હું ટેકેદાર ન કહી શકું પણ મારા એ આખા ગામના પરિવારના જે મિત્રો છે એ બધા એ મારી સાથે આવેલા અને આપણે પણ મિટિંગમાં હાજરી આપી. તો મિત્રો, એમાં આપણી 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 અંદરનું સ્પિરિટ, અંદરની ભાવના એવી હતી કે બિનહરીફ પંચાયત થાય.
એના અનુસંધાને આપણે ત્યાં એ સમાજના પ્લેટફોર્મ ઉપર એમ કીધું કે આપણે એવા ચાર પાંચ છોકરાઓ આપણે પસંદ કરીએ અને એની અંદર એક ચિઠ્ઠી નાખી અને જે ચિઠ્ઠીમાં જે નવયુવાનનો જેને વહીવટી કુશળતા હોય એવા છોકરાઓના નામ નાખીએ, એમાંથી જે છોકરાનું નામ આવે એને આપણે સરપંચ તરીકે ગામમાં રજૂ કરીએ. તો મિત્રો, એમ એ જે સ્પિરિટ હતું, એ જે ભાવના હતી, એમાં કોઈ એક વ્યક્તિની અતિ મહત્વાકાંક્ષાને કારણે, અને હું તો એમ પણ કહું કે એમના પોતાનો જે અહમ છે એ અહમના કારણે આ આ ઇલેક્શનની પ્રોસેસમાં આ સુપાસી ગામ ગયું છે. એક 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 જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું કે આમણે એ એ પાપ કર્યું છે. મિત્રો મિત્રો આજથી ઘણા વર્ષો પહેલા, એટલે કે મારા દાદા સુપાસીના સરપંચ તરીકે હતા ત્યારે એમણે ગામની સેવા કરી ઘણા વર્ષો સુધી. એ તો સરપંચ હતા, પણ એની સાથેના જે એ સમયના જે આપણા વડીલો હતા એમની પણ ભાગીદારી પંચાયતમાં થાય અને જે કાર્યકરો જે ગામની સેવા કરે છે એમને એમને પણ પંચાયતમાં સ્થાન મળે એવી વિચારધારા ત્યારે મારા દાદાની હતી. તો મારા દાદાએ એ સમયમાં સુપાસી ગામમાંથી નૂરભાઈ તાજુ, જે મુસ્લિમ સમાજના મારા એ સમયના વડીલ અને મુરબ્બી, એમને સરપંચ તરીકે મારા દાદા સાથે રહીને એમને બેસાડ્યા. એ પછી રાજપૂત કારડિયા રાજપૂત સમાજમાંથી જયસિંહ બાપા, જયસિંહ રાજા રાઠોડ, એમને આપણે મારા દાદાના સમયમાં બિનહરીફ સમરસ કરી અને બેસાડ્યા. મિત્રો, આ વિચારધારા મારા દાદાની હતી ને મારા દાદાએ જે કર્યું છે એ એ સમયની વાત છે અને ઘણું બધું લોકોની સેવા કરી છે. ધારો કે વિકાસની વાત આપણે કરીએ તો વિકાસમાં ગામની અંદર આજે ઘણી ઘણી બાબતોનો અભાવ છે, ઘણી સુવિધાઓનો અભાવ છે. એટલા આ અઠ્યાવીસ ત્રીસ વર્ષમાં બાજુના ગામ સીડોકરનું આપણે જોઈએ, પછી આપણે સારા સારા બીજા મોડલ ગામ છે એમનું જોઈએ મિત્રો, એમના અનુપાતમાં આજે સુપાસી ગામની અંદર ઘણું બધું ઘટે છે, જેમાં લાઇટના મુદ્દાઓ છે, રસ્તાઓના મુદ્દાઓ છે, જેમાં પાણીના આજ પણ એ મુદ્દાઓ, પાણી છે, વ્યવસ્થાઓ છે, સરકાર તરફથી ગ્રાન્ટ આવે છે, ઘણું બધું, પણ કેમ નથી થતું અથવા કરે છે તો કેટલી નબળી ગુણવત્તાનું કરે છે, એ એ આપણે એ પણ એ વાતને પણ આ કાર્યકાળમાં આપણે ગણી શકીએ. અને એ નબળી ગુણવત્તા મિત્રો એ આપણે સમજી શકીએ કે પોતાનું ક્યાંક ને ક્યાંક આર્થિક સદ્ધરતા કોઈ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક વધારવા માટે કરતા હોય, ક્યાંક પણ આપણે રોડ રસ્તાઓના કામ હોય, ગટરોના કામ હોય, લાઇટના કામ હોય, એમાં ગેરરીતિ થાય, ગેરરીતિ કરી અને પોતાની આર્થિક સદ્ધરતા વધારતા હોય છે. પણ મિત્રો ગામ છે એ એ આપણો પરિવાર છે, ત્યાં આપણે પોતાની પોતાના અંગત ખર્ચમાંથી પણ આપણે ગામ માટે કંઈક એમાંથી આપણે ગામને આપવું જોઈએ, એને બદલે ગામ માટે જે કંઈ સરકારશ્રીમાંથી જે આપણને મદદ મળતી હોય છે આર્થિક, એ એ મિત્રો એમાં તો આપણી નજર જ ન હોવી જોઈએ. ને એ એ વાતમાં પણ એ કાર્યકાળ આપણે ઘણી ઘણો ખરાબ ગણી શકીએ. અને મિત્રો ગામની સ્વચ્છતા એ પણ એક મહત્વનો મુદ્દો છે, જે આગામી વર્ષોમાં આપણે જોયું છે મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણે એમાં કાચા પડ્યા છે. તો મિત્રો આપણે પંચાયતની આગામી બોડી, આગા આગામી સરપંચ તરીકે આપણે પ્રસ્થાપિત થાય તો મિત્રો મને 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 અંદરથી એવું લાગે છે કે ગામની સ્વચ્છતાની બાબતમાં એટલું કામ કરશું, એટલું કામ કરશું કે એક વિસ્તાર એમ કે ના સુપાસીની સ્વચ્છતા એટલે એક નંબર ઉપર છે, એવા એવી વાતો થાય અથવા તો બધાને ગમે એ એ ટાઈપનું આપણે સ્વચ્છતાનું કામ કરશું. ગામની અંદર એક આરોગ્યલક્ષી સેવા કે જેની અંદર પ્રાઇમરી હેલ્થ સેન્ટરની જરૂર છે, જે અઠ્યાવીસ ત્રીસ વર્ષના શાસનમાં આપણને ગામને મળ્યું નથી. ધારો કે ખેડૂત ભાઈઓને જે પશુઓની તકલીફ, બીમારીઓની અંદર જે સેવાની અગાઉ આપણે જે જરૂરિયાત હતી એમાં પણ આપણે ક્યાંક કાચા પડ્યા છે. આગામી વર્ષોમાં આપણા ગામમાં જે કોઈ કોઈએ શાસન કર્યું છે આગામી અઠ્યાવીસ ત્રીસ વર્ષમાં, તો મિત્રો આપણે આપણી પંચાયતની બોડી બેસે તો મિત્રો એમાં પણ આપણે એક સારી સેવા મળે લોકોને એવી કામગીરી કરશું. અને બાકી જે ગામની જનરલ સમસ્યાઓ ઘણી બધી છે, જેમ કે પાવર, જે વાડી વિસ્તારની લાઇટો છે એમાં ક્યાંક ને ક્યાંક ટ્રાન્સફોર્મરોની જે ટૂંકમાં ફ્રિકવન્સી ઓછી પડે છે, ત્યાં પણ કામ કરશું. ગામની અંદર પણ જ્યાં જ્યાં લાઇટની તકલીફ છે એમાં એમાં પણ આપણે સારું કામ કરશું. એટલે સાથે મળીને આપણે ઘણું બધું ગામની જે વિકાસની વાત આવે એ વિકાસ કરવા માટે આપણે તત્પર રહેશું, લોકોની દરેક તકલીફને ધ્યાન રહેશું. અને ખાસ આ ચૂંટણીલક્ષી વાત એ છે મિત્રો કે ઘણી ઘણા વર્ષોથી લોકો ઘણી મને એવી વાતો કરે છે કે ભાઈ પ્લોટ બધાના જે મફતિયા પ્લોટ હોય છે એમની સનંદો અમને મળતી નથી ને એ સનંદો પ્લોટની જે હોય છે એ એમની એમને એમની પાસે રાખી છે. તો મિત્રો એ એ ડરવાની જરૂર નથી. આગામી પંચાયત આવશે એટલે તમારી સનંદો છે એ તમારા ઘરે પહોંચી જશે. કોઈ એને દબાવીને રાખી હશે તો એ એ એ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, એમની પાસે રાખે. નવી સનંદો આપણે કઢાવીશું અને તમારા ઘરે આવીને હું તમને તમારી સનંદો તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. એટલે એ કોઈ ડરવાની જરૂર નથી મિત્રો. અને બાકીની વાત હોય, ધારો કે રાશન કાર્ડની વાત હોય, કોઈના કોઈના કોઈ ડોક્યુમેન્ટલી કામની વાત હોય, તો મિત્રો એ ગ્રામ પંચાયતનો અંદર આપણે અરજી કરીએ, એની અંદર આપણે આપણા ડોક્યુમેન્ટ સબમિટ કરીએ, બાકી પ્રોસેસ ગ્રામ પંચાયતને કરવાની હોય છે. એ પ્રોસેસના ભાગરૂપે જે કંઈ ડોક્યુમેન્ટ પ્રોસેસ કરી અને દાખલાઓ કોઈની કોઈ બીજી જે લાઇટ કનેક્શન લેવા માટેની બાબતો હોય એના દાખલાઓ અથવા તો કોઈ એજ્યુકેશનલક્ષી દાખલાઓ એ આપના ઘર સુધી ગામનો જે પટાવાળો હોય છે આપણા ઘરે દેવા આવે, આવી વ્યવસ્થા આગામી દિવસોમાં આપણે કરશું. અને મિત્રો લાઇટ, પાણી, રસ્તાઓ આ તો આપણી મૂળભૂત સુવિધાઓ છે, એની અંદર તો જરાય કચાશ ન હોવી જોઈએ. આપણી પંચાયત બેસે એટલે મિત્રો પહેલું કામ મારું એ હશે કે જેના પ્લોટની સનંદો નહીં હોય એમને સનંદો આપી અને પહેલું કામની શરૂઆત આપણે ત્યાંથી કરશું મિત્રો. એટલે ગામને ક્યાંય મૂંઝાવાની જરૂર નથી. આગામી દિવસોમાં આપણે જે તકલીફો ભોગવી છે, ક્યાંક ને ક્યાંક આપણે તકલીફો આપવામાં આવી છે, એમાંથી છુટકારો મળશે, એ ચિંતા જ નહીં કરવાની. એ એમની પાસે જે કંઈ હોય એ એમની પાસે રાખે. અને મિત્રો મારી આજે આપ સમક્ષ એક વાત બીજી કરવા માંગુ છું કે મિત્રો, આ આ સરપંચની ચૂંટણી પછી જે રિઝલ્ટની અંદર સરપંચ તરીકે મારા શિરે કોઈ જે જવાબદારી ગામ આપે અને મારી પેનલ ચૂંટાય તો સરપંચ તરીકે હું એક આપણને આપ સૌને વચન આપું છું કે હું પાંચ વર્ષ માટે જ સરપંચ તરીકે રહેવાનો છે. પાંચ વર્ષ પછી ગામની અંદરથી એક સારા નવયુવાનને આપણે સમરસ કરીને બેસાડવાનો છે. મિત્રો, આવતા પાંચ વર્ષ પછી આપ સમક્ષ હું મત માગવા મારા માટે આવું સરપંચ તરીકે તો મને મત આપતા નહીં. આજે જાહેરમાં આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સમક્ષ હું વચન આપું છું મિત્રો. અને મિત્રો, આગળ જે કંઈ બાબતો આવે એમાં ગામની સેવા કરવા માટે કાયમી માટે હું તત્પર રહીશ મિત્રો, એની આપ સૌને ખાતરી આપું છું. અને આગામી દિવસોમાં એટલું યાદ રાખજો કે ઘણી બધી બાબતો આવશે, ઘણી બાબતોમાં પ્રલોભનો આવશે, પણ મિત્રો એક પાંચ વર્ષ માટે પરિવર્તન, પરિવર્તન ને પરિવર્તન, આ તરફ ગામના દરેક મતદારનું ધ્યાન હોવું જોઈએ. ગમે ત્યાં બેસો, ગમે ત્યાં જાઓ, એવી નબળી રાજનીતિ હું કરતો નથી. આપ જે કંઈ નિર્ણય કરો એ દિલથી કરજો, વિચારજો. બાકી ગામ છે, ક્યાંય બેસીએ, ક્યાંય જઈએ, કોની સાથે રહીએ એનાથી મને કોઈ તકલીફ નથી, કારણ કે હું કોઈ એવી ગંદી અને ખરાબ રાજનીતિ કરતો નથી અને ભવિષ્યમાં પણ કરવાનો નથી. બાકી ગામ જે ચુકાદો આપે એમાં મને કોઈ વાંધો નહીં હોય, આજે નથી આવતીકાલે પણ નહીં હોય. ને બાકી બીજી વાત એ છે મિત્રો કે જે માણસ જે નબળી કક્ષાનું વિચારે છે એને કહું છું કે મેદાનમાં ઉતરીએ ને મિત્રો તો બધી તૈયારી હોય છે. તૈયારી એવી હોય છે કે સેવા કરવાની તૈયારી હોય છે, લોકોની તકલીફમાં ભાગ લેવાની તૈયારી હોય છે. અને મિત્રો, કોઈ એવું વિચારે તો ક્યારેક લોકો માટે, મારા માટે નહીં મિત્રો, લોકો માટે શહીદ થવાની પણ તૈયારી હોય એ રીતે મેદાનમાં ઉતરો છું. મિત્રો, આ ઇલેક્શન પ્રોસેસમાં મારા શિરે જે જવાબદારી ગામના જે નવયુવાનો એ આપી છે એ લેવા માટેનું ફક્ત ને ફક્ત કારણ એક જ છે મિત્રો, કે આ ગામ જો મારા શિરે આ જવાબદારી હું ન લઉં તો મિત્રો આ ગામ આગામી દિવસોમાં રાજાશાહી તરફ જઈ રહ્યું હતું એવું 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 મને પ્રતીત થતું હતું મિત્રો. એટલે આ ઇલેક્શનની અંદર બાકી મિત્રો મારે મારી વાત આવે મિત્રો તો એક સારા ધંધા, ભગવાને ખેતી આપી છે, મહેનત કરીએ છીએ, મહેનત કરીને અમે અમારો પરિવાર અમારું ગુજરાન હલાવીએ છીએ. આ આ શા માટે કરવું જોઈએ? તો મિત્રો ગામમાં કોકને તો જવાબદાર બનવું પડશે. જો આ ન થાય અને ઉમેદવારી ન કરીએ, સરપંચની ચૂંટણી ન લડીએ, તો મિત્રો ઘણા જે લોકો જેને આપણે તકવાદી કહીએ એનો અહમ બહુ હાઈ થતો જાય મિત્રો, ને એ અહમનો ભોગ ગામના લોકો બને. એ ન બને એના માટે સંપૂર્ણ રીતે મારી તૈયારી છે. અને મિત્રો બાકીની જે કાંઈ બાબતો છે એમાં ઘણી વખત કોઈ લોકો એવું વિચારતા હોય કે જે થોડા ઘણા એક બે માણસો હોય, તો મિત્રો ઇલેક્શન લડું છું, જીતવાનો છે, જીતવાનો છે, કારણ કે આ ઇલેક્શન મારું ગામ લડે છે, ગામના લોકો લડે છે, ગામના લોકો આગામી ત્રીસ વર્ષનો હિસાબ માગે છે મિત્રો, એ હિસાબ આપવો પડશે. અને આગામી દિવસોમાં રિઝલ્ટ આવે ત્યારે જોઈ લેજો. વાતો તો ઘણી થાય છે કે ત્યાં આટલા જણા છે, આટલા આટલા જણા નહીં મિત્રો, મારું ગામ ચૂંટણી લડે છે આજે. આપ સૌને મારું નમ્ર નિવેદન કે આપ સૌ સુપાસી ગામના ગ્રામજનો મારી પેનલ અને મને ટેબલના નિશાન ઉપર આપની મોર મારી ભવ્ય વિજય બનાવો એવી આપ સૌને અંતઃકરણથી અને દિલથી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.